આ દિવસે શું કામ કરશો? આ દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ, તીર્થયાત્રામાં સ્નાન કરવું જોઈએ અને ઉગતા સૂર્યની પૂજા કરવી જોઈએ. શાલિગ્રામ અને તુલસી પૂજાની સાથે તુલસીના છોડને જળ અર્પણ કરવું જોઈએ. પીપળામાં ભગવાન વિષ્ણુ નિવાસ કરે છે, એટલે માટે પીપળાની પૂજા વહેલી સવારે કરો. કેળાના ઝાડની પૂજા કરો. આવું કરવાથી પણ ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જરૂરિયાતમંદ લોકોએ તલ, ગોળ અને ગરમ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. નવા વર્ષે હિન્દુ કેલેન્ડરમાં 25 એકાદશી વ્રત કરવામાં આવશે. અંગ્રેજી કેલેન્ડર અને હિન્દુ પંચાંગમાં તાલમેલ બેસાડ્યા પછી જ્યારે તિથિઓ આગળ પાછળ થાય છે ત્યારે તે વર્ષે થોડા વ્રતમાં પણ વધઘટ થાય છે. મોટે ભાગે અંગ્રેજી કેલેન્ડરના એક વર્ષમાં 24 એકાદશી હોય છે. આ વખતે શ્રાવણ મહિના દરમિયાન અધિક માસ હોવાથી વર્ષ દરમિયાન 26 એકાદશી હોવી જોઈએ, પરંતુ તિથિમાં વધઘટ થવાને લીધે 25 એકાદશી વ્રત કરવામાં આવશે. મહિનામાં 2 વખત એકાદશી વ્રત કરવામાં આવે છે. જ્યોતિષ ગણના પ્રમાણે 11મી તિથિની એકાદશી કહેવામાં આવે છે, જે મહિનામાં 2 વાર આવે છે, એક સુદ પક્ષમાં અને બીજી વદ પક્ષમાં. અમાસ પછી આવતી એકાદશીને સુદ પક્ષની એકાદશી અને પૂનમ પછી આવતી એકાદશીને વદ પક્ષની એકાદશી કહેવામાં આવે છે. આ પ્રકારે વર્ષમાં 24 એકાદશી તિથિને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. દરેક એકાદશીનું પોતાનું અલગ મહત્વ પણ છે. એકાદશી વ્રત યજ્ઞ કરતાં પણ વધારે ફળ આપે છે. પુરાણો પ્રમાણે એકાદશીને હરિવાસર એટલે કે ભગવાન વિષ્ણુનો દિવસ કહેવામાં આવે છે. વિદ્વાનો પ્રમાણે એકાદશી વ્રત યજ્ઞ અને વૈદિક કર્મકાંડથી પણ વધારે ફળ આપે છે. પુરાણોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ વ્રત કરવાથી મળતા પુણ્યથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. સ્કંદ પુરાણમાં પણ એકાદશી વ્રતનું મહત્વ ઉલ્લેખવામાં આવ્યું છે. આ વ્રત કરવાથી જાણીએ અજાણે થયેલા પાપ નષ્ટ પામે છે. પુરાણો અને સ્મૃતિ ગ્રંથમાં એકાદશી. સ્કંદ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે હરિવાસર એટલે કે એકાદશી અને બારસના ઉપવાસ વિના તપસ્યા, તીર્થયાત્રા કે કોઈપણ પ્રકારના પુણ્ય આચરણથી મોક્ષ નથી થતો. પદ્મપુરાણ પ્રમાણે જે વ્યક્તિ ઈચ્છાથી કે કોઈ બીજી કારણોસર એકાદશી વ્રત કરે છે તેના બધા જ પાપ દૂર થાય છે અને પરમધામ વૈકુંઠ પ્રાપ્ત કરે છે. કાત્યાયન સ્મૃતિમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે 8 વર્ષની ઉંમરથી 80 વર્ષ સુધીના બધા જ સ્ત્રી પુરુષો માટે કોઈ ભેદ વિના એકાદશીમાં ઉપવાસ કરવાનું કર્તવ્ય છે. મહાભારતમાં શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને બધા પાપ અને દોષથી બચવા માટે 24 એકાદશીના નામ અને તેનું મહત્વ જણાવ્યું છે.